હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ એક નાનકડો વિડીયો તમારા માટે એટલા માટે બનાવવો છે કે અતિ વરસાદ અત્યારે ચાલુ છે, કે ઘણો બધો વરસાદ પડ્યો હતો. આ વર્ષે એવું બન્યું છે કે એટલા બધા હુક્કા આવ્યા માંડવીની અંદર, પટ માર્યો છતાંય હુક્કા. હું કામ એવું બન્યું કે ઉનાળે માવઠું થયું તો આ ટાઈમે ફૂગ એને યોગ્ય વાતાવરણ મળ્યું એટલે ફૂગ ડેવલપ થઈ ગઈ અને કાળી ફૂગ ડેવલપ હતી ને આપણે બિયા વાવ્યા એટલે બહુ રિઝલ્ટ જેવું મળવું જોઈએ પટનું એવું નથી મળ્યું. ઘણા બધા ખેડૂતને હુક્કા છે. જેને હુક્કો હોય એને એના માટે સૌથી રામબાણ દવા હોય તો આવડું આ અદામા કંપનીનું આ સમીર અથવા તો કૃષિ રસાયણનું કિક સ્ટાર્ટ. આ છે ને તમારે ડેન્ચી કરી દેવાનું છે, પર પંપે 40 ml નાખીને અને શેડું બે નોઝલ ચડાવીને મારે જવાની છે. એમાં તમને લીલા સુકારામાં જોરદાર રિઝલ્ટ મળશે, કારણ કે આની અંદર ટેબુકોનાઝોલ અને કેપ્ટન નામના ફૂગનાશક છે. કેપ્ટન છે એ કાળી ફૂગનું રામબાણ ઈલાજ છે. અત્યારે જે ફૂગ ડેવલપ થઈ છે કાળી ફૂગ છે. ત્યાર પછી જેને ફૂગ નથી એના માટે 45 દિવસથી મગફળીની અંદર ફૂગનાશકના રાઉન્ડ કરવા, સારામાં સારું ફૂગનાશક વાપરવું. ફૂગનાશક ક્યારેય લોકલ કંપનીનું, લેભાગુ તત્વોનું કે જેની કોઈ માર્કેટમાં વેલ્યુ નથી અથવા તો કોઈ એવી કંપની નથી, એવી કંપનીનું ફૂગનાશક ન વાપરવું. ફૂગનાશક હંમેશા બ્રાન્ડ અને સારી કંપનીનું વાપરવું. તો કેવા ફૂગનાશક તમે વાપરી શકો? તો ધારો કે આવડું આ ધાનુકાનું છે આ સ્પેક્ટ્રમ, આની અંદર છે અત્યારે એઝોક્સ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ. આનું બહુ જોરદાર રિઝલ્ટ મળે, પંપે ઘણો બધો સસ્તો થાય. એના કરતાં સેજ પ્લસમાં જવું હોય તો આ ગોદીવા સુપર, આ ગોદીવા સુપર છે, એની અંદર એઝોક્સ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ નામનું ટેકનિક છે, જે સફેદ ફૂગ, લીલા સફેદ ફૂગ, ટીકા ટપકા, ગેરું બધાને કંટ્રોલ કરશે. તો આનું રિઝલ્ટ પણ એટલું બધું જોરદાર મળે છે. આ પહેલા રાઉન્ડની વાત થઈ, પણ બીજા રાઉન્ડમાં તમારે જવું હોય તો તમારે આ ધારો કે આ કિજારા છે અથવા તો આવડું આ કૃષિ રસાયણ આવડું આ ઓરિયસ છે, આવડું આ અદામા કંપનીનું, જે આપણે માર્કેટમાં પહેલાં ફોલિક્યુર આવતું, આજની તારીખે પણ આવે છે. એ ટેબુકોનાઝોલ આની અંદર 25.9% છે, જે ટીકા ટપકા, ગેરું અને સફેદ ફૂગનો રામબાણ ઇલાજ છે. અને ત્યાર પછી સૌથી સારું ટેકનિકલ ઘણા બધા ખેડૂત દર વર્ષે મારે છે, ઘણી બધી મગફળી કરે છે, ગ્રીનરી એવી લીલી રચકા જેવી મગફળી રહેતી હોય તો એના માટે આ બીએસએફનું પ્રાયોક્સર, આનો પણ છંટકાવ કરવો ખૂબ જરૂરી છે. તમે આનો છંટકાવ કરજો, રિઝલ્ટ જોરદાર આવશે. બે છંટકાવ કરજો. એમાં પહેલો છંટકાવ ધારો કે સ્પેક્ટ્રમ અથવા તો ગોદીવા લઈ લો, બીજો છંટકાવ ધારો કે ઓરિયસ અથવા તો આપણો કિજારા લઈ લો, અને ત્રીજો છંટકાવ છે એ આ પ્રાયોક્સરનો લઈ લો. અને તમારી મગફળીમાં પહેલું પાંદ અને છેલ્લું પાંદ જ્યારે પાક ઉપર આવશે, જ્યારે કાઢવાની થાય તે હાજર હશે, એની ગ્રીનરી એવી હશે અને ગ્રીનરી છેલ્લે લગી રહે, ટીકા ટપકા અને ગેરું નહીં આવે તો ઓટોમેટિક મગફળીમાં વજન આવશે.
તેલની ટકાવારી સારી આવશે. તો એનામાં અને આ બધો ખર્ચો જે થાય, ધારો કે વીઘે તમે 2000નો ખર્ચો કર્યો ફૂગનાશક તરીકે, તો જેનો ખાલી તમારો પાલો લીલો રહે ને તો વજનથી તો ફાયદો થવાનો જ છે, પણ પાલો એટલો બધો થાય કે આ બધો ખર્ચો પાલામાંથી નીકળી જાય. તો તમારે આવા સારા ફૂગનાશક મારવાના અને બ્રાન્ડ ફૂગનાશક મારવાના. અને આ ફ્લિક્સ ઉપર, આ ફ્લિક્સ ઉપર એવી વસ્તુ છે આ કૃષિ રસાયણની કે જેમાં રીંગણીની અંદર વાયરસ આવતો હોય, ગુવારની અંદર વાયરસ આવતો હોય, અથવા તો મગફળીની અંદર પણ આનું પ્રાયક્ષ જેટલું જ રિઝલ્ટ આ ફ્લિક્સ ઉપરનું છે. આનો પણ તમે છંટકાવ કરજો, આનો ખાસ છંટકાવ તમે કપાસની અંદર કરજો. કપાસની અંદર આનો છંટકાવ કરશો એટલે એકદમ પાંદ ઉપર ચમક આવશે, પાંદ એકદમ ગ્રીનરી બનશે, એકદમ એની અંદર લીલા કલરનો આમ જેમ કુમાશ હોય ને એવો કુમાશ આવશે. અને છેલ્લે લગી કપાસને લીલો રાખવામાં ફ્લેક્સ ઉપરનો રોલ બહુ મોટો છે. તમે કોઈ પણ ખેડૂતે જો કપાસ વાવ્યો હોય તેની અંદર ફ્લેક્સ ઉપરના 2 રાઉન્ડ અવશ્ય કરજો. પહેલું પાન અને છેલ્લું પાન હાજર રહેશે, કપાસ લાલ નહીં થાય, કપાસ પીળો નહીં પડે, પાંદ નહીં ખરે, પાંદની એટલી બધી ગ્રીનરી અને એટલી ચમક આવશે કે તમે આનો છંટકાવ કર્યા પછી તમને છઠ્ઠે હાથમે દે રિઝલ્ટ દેખાય. બહુ જોરદાર રિઝલ્ટ છે. કપાસને લાંબો ટાઈમ ગૌઢો ન થવા દેવો હોય, લાંબો ટાઈમ ઊભો રાખવો હોય, જે બીજા ખેડૂત 40-50 મણે પૂગે છે એ લેવલે કામ કરવું, એના માટે આ ફ્લિક્સ ઉપર રામબાણ ઇલાજ છે. આ બધી બ્રાન્ડ વસ્તુ થઈ. આવી બ્રાન્ડ તમે જો મગફળીમાં, કપાસમાં, બકાલાની અંદર જો વાપરવા મળશો તો ઓટોમેટિક પ્રોડક્શન વધશે, ઉત્પાદન વધશે, ગ્રીનરી આવશે, તેલની ટકાવારી વધશે, વજન વધશે અને બકાલું છે એમાં રોજે રોજ પ્રોડક્શન વધશે. રીંગણીના છોડવાની અંદર જે પીળાશ આવી જાય, રેડિયમ કલરના થઈ જાય, ગુવારની અંદર જે વાયરસ આવી જાય, એના માટે આ ફ્લિક્સ ઉપર રામબાણ ઇલાજ છે. તમે આના છંટકાવ કરજો, તમારી રીંગણીમાં એક પણ પાન પીળું થાય તો તમે મને કહેજો. તો આવી આવી વસ્તુ જો વાપરવા મળશે તો જોરદાર રિઝલ્ટ આવશે, સારું રિઝલ્ટ આવશે. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.